શિક્ષકો જ નથી.
ના, એટલે ગણિત, વિજ્ઞાન, હા, અને ગુજરાતીના.
ગણિત, વિજ્ઞાન અને ગુજરાતી.
એટલે ગુજરાતીમાં ચાર ભાષામાં એક શિક્ષક પણ નથી. આખા ગુજરાતીનો મેં હિન્દી, સંસ્કૃત અને પછી, હા, ત્રણ ભાષા, અંગ્રેજી હંગાથી ચાર ભાષાનો એક ટીચર અને ગણિત વિજ્ઞાનનો એક ટીચર. એટલે 4 ને 2 6 વિષયના મેઇન તો ટીચર છે જ નહીં.
બરાબર.
એ તો સાહેબ એમને રખડવાનું થાય એમને તો.
અને આયરા સરપંચ 2 વર્ષથી ભાઈ અમે શું કરીએ? હું એકલો શું કરું? દાખલા તરીકે મારી જવાબદારી આવી, મારે નિભાવવું જ પડે.
તમે ઉપર રજૂઆત કરી કે નહીં કરી?
હા, કરી. અને આ સરકારનો પ્રશ્ન છે કે શિક્ષકો આવશે એટલે મૂકીશું એમ કે પછી આપણાથી તો શું બોલાય જ ના.
પછી
અને ભરતી થયા વગર શિક્ષક આવે?
પણ સાહેબ, આજે તમે જો આ ઘણા બધા છોકરાઓની અમે નોટબુક ચેક કરી, બરાબર?
ના સાહેબ, હું કબૂલું છું મારી પણ, હું કબૂલું મારી ભૂલ.
આજે અમુક છોકરાએ તો હજુ નોટબુક પર જે પર્યાવરણની નોટ હોય, હિન્દીની નોટ હોય, વિજ્ઞાનની નોટ હોય, બરાબર, એ નોટો પર હજુ એક અક્ષર નથી પાડી શક્યા. હે, તો તમે શું ભણાવો છો? આ દિવાળીનો સમય આવી ગયો, હમણાં વેકેશન પડશે હવે ટૂંક સમયમાં. હા, તો તમે શું ધ્યાન આપો છો સાહેબ? પ્રિન્સિપાલ તરીકે તમારું પણ અમે સમજીએ છીએ કે તમે પ્રિન્સિપાલ છો, તમે શિક્ષક.
સાહેબ એકલો પણ હું કરું? સાહેબ, એકલો હું કરું? અને બે બહેનો છે સાહેબ, હું એકલો જ છું, બધા જ મારે દોડવાનું. એટલે હું બહેનોને કેવી રીતે મારથી કોઈ જગ્યાએ મોકલાય ના, કોઈ પણ વસ્તુ હોય તો હું એકલો જ દોડું. આયરા આખો દિવસ મારે જ જવાનું આવવાનું સાહેબ. હવે બહેનોને મારથી મોકલાય ના, એમને બાઇક ના આવડે, એક્ટિવા ના આવડે, બાળકો લઈને જવાનું હોય, વિજ્ઞાન મેળો હોય, આ સંગીતમાં લઈને જવાનું હોય તો મારે જ લઈને જવાનું.
દોડો તો ખરી ને. હવે લેડીઝ છે એટલે શું કરે બી.
એટલે મારો ક્લાસ તો એમને જ પડી રહે. એટલે ઘણી બધી ભૂલ તો હોય જ સાહેબ, પણ શું કરું હવે? ટીચરો જ નથી મારા પર તો શું કરું? તમારી વાત 100% હું કબૂલું છું કે વાત તમારી સાચી છે.
આવો બધા આ બાજુ.